હા.
આજ તો લઈ આલ્યું. આજ તો ઈરા પાલ પેલા ઊભા. આજ માગવું છે. આલે ને કે પછી રાતની ચોરી કરો. રેડી? લે. નવાઈનો દોરડો તો કરવો પડશે આપણે.
હા, ન તો કરવો જ પડશે. મારો બેટો પપાયા કેવો છે આહા હા.
ઓહો હો હો. શું દાડી દાડી પપાઈએ જુઓ તો કોઈ લઈ જાય છે?
ઓવે લ્યા, મારી બેટી કાલ સી હતી.
હા.
એક આખી બપાઈ આખી થોડામાંથી કાઢી લઈ જાય પરા.
ઓવે. પણ તમે તો વેચતાય નહીં કે કોઈને આલતાય નહીં.
પણ પાકી તાર વેચો.
તો અમને આલો, અમે પકવશે. અમારા છોકરો દૂધ ચા અડપો છે કાલનો કે પપાયું ખાવું છે.
કાલ તમે યાર આયા હતા, મેં તમને કાલ
આ લુંખા લુંખા વળજે, એક પપાયું આલશે તમારે શું ઓછું થઈ જાય?
પેલું વળગ્યું તો આખું ખાણી લીધો પરું.
ઈ કેનું છે?
ઈ દેવતા બાનું.
અમે ઈ કોઈ નહીં, અમે તો તમારા પપ્પા એ માગે છે.
એને તમે નહીં ઓળખતા?
અમે એ નહીં ઓળખતા.
ઈ તો હું કહું ને તમે તો.
તમારા બાપા એવું મને આલું કે નહીં આલું? ને પાછા તમે રાતના આઈને લઈ જાવ પાછા.
ના.
નહીં આલું? આવા શું નેહાગના પાછા તમે?
મારે ભાઈ સીસીટીવી કેમેરા રખાયેલો છે, તમે લેવા આવજો તો સ્કેચ થઈ જાય.
સીસી કેમેરા તો અમે સદ. તમે એક પપાયું મને આલો હેડો.
ના, પપાયું.
એટલે પણ અમારે યાર છોકરો અડપો છે ને કે પપાયું આલો.
પપાયું ખાવું છે તારે?
ઓય. એટલે અમારો છોકરો છે થોડો ઘરા ને તમને હમણે પાર સેટા હોય.
ચિયું દૂધ છે કો.
આર્યું આ મોટું ને આર્યું હાલો મોટું આર્યું હોય. શેમાં પકવવાનું આર્યું કવમ?
ના.
તો?
ભોયમાં.
અમે કે લોટમાં તાર પાકતું છે, લોટમાં ઘાલવાનું ને?
હું તો બકાવું છું, બાજરી પકાવું.
બાજરી?
ઓય.
ઘવન લોટમાં ના પાકે?
ના.
એવું તેમ?
ના, એમાં તો હળી જાય હતા.
એમ? આ તો તમે આલ્યું ના કીધું, તમારે કાલે વહેલો પપાયા ના હોતો હોય કોણ?
ઈ તો તમે માન તમને ખબર છે, તમે દારૂ પી ન તો ઝઘડો કરો.
ના ના, અમે નહીં પીધા, અમને તો અઠવાડિયું થઈ ગયું.
ઈ તો મને ખબર છે, તમે એવા બધે કહો. જો હળો.
સારું હડો. અને ઘવામાં નહીં પાકે?
ના, ઘઉંની બાજરી પાકે.
બાજરીના લોટમાં?
ઓય.
એ સારું હડો.
આવજો હા.
એ હારું, તમે રાવળીને રહેજો.
હા.
આ પપાયું હવે તું બાજરી ઘાલ દે પરું એટલે પાકશે હો. ઓહો હો હો હો. રાહુલભાઈ, રવિભાઈ, કેમની દોરા લ્યા?
અમે મોદી
આ પપાયું લ્યા, છોકરો કે ખાવું દે, પેલા કલ્પેશભાઈને કેટલો વળગ્યા હતી નતા હાલતા, અમે તો નેસ લાવ્યું છે.
મોદી પડી છે ને એટલે
તમાર ડોશી મોજી પડી દે.
ખાવું છે ને કે ખાવું છે
એટલે શું ખાવું છે, ખાવા કે પપાયું?
પપાયું.
તો હો હો, ઘણા વળગ્યા છે. આ તો લ્યા નતા હાલતા, અમે તો નેસ લાવ્યું છે.
હા, તો આપણે
તો જો તમને હાલે તો. અમારે તો અરે ઓખડ્યો તો લાવ્યું ને.
ભાઈ, આવો રાહુલભાઈ, ગફુરભાઈ, મજામાં?
હા, મજા.
કેમ આ બાજુ?
ગોતું છે.
પપ્પાએ જોતું છે મારું એમ ડૂસી મોદી પડી છે.
પપાયું ખાવું છે, ખાવું છે કે અલ્યા, તમને કોણ હના આલે છે?
અડધી. ખાવું છે, ખાવું છે.
એટલે અમને નારાયણભાઈ, નારાયણભાઈ કાલે આયા હતા, તાર નતું આલ્યું તો છેવટે મારા પપ્પાએથી લઈને જ ગયા.
નારાયણ ભાઈ આલ્યા. તો મને આલો ની લઈને ગયા.
પણ પપ્પાએ નહીં મળે.
પણ અત્યારે એક દાડો, એક દાડો આલો ખાલી, એક
તો ઉભા રહો. આ મોટું છે અને આ જાડું, આ મોટું છે, આ મોટું.
આયરો, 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 આલો, મોટું મોટું.
આયરો, અલ્યા, બે તોડે.
બે તોડી લાવ, બે આલો.
લ્યો.
હા, લા.
લઈ મને આલો.
લા, એક કોણ આલો, એક મો લઈ દઉં બોલ મારે ડોશી આલો.
તમાર ડોશી છે?
હા.
છોકરો બૈરા ચો?
હવે બરોબર.
દબ્બા હારું વડો તાર આવજો.
હા, રોડો અમે હો કલ્પેશભાઈ. હા.
આ રાહુલભાઈ મારા બેટા બધા હાને આલે છે. આ તો અહીંયા ઘરે જઈને ધૂળ કાઢી નાખું, વળી કોઈ મેલી જ ના. પ્રિન્સ, તાર પપ્પા જોઈ ગયા? રાહુલ, એ રાહુલ!
કલ્પેશભાઈ.
ચેમ આ ટોણે ઊંઘ્યા છો?
તાર તો હોદનું ઊંઘવા ના તાર બપોરનું ના ઊંઘવા ના થાય.
તમે મને ચેમ સાવા કરો છો ગોમે ગોમમાં?
તમને શું અમે થાવા કરે? એક બપાયું લાવ્યું, તમે આલ્યું વળી આ એ પાળ ચો આ કાસું મૂકી કીધું પાકા મેલ કરું ઘઉં લોટમાં અત્યારે કાપીને બેઠો છે.
અલ્યા, તમે છે કે નહીં આખા ગામમાં સાવા કર્યા.
હા. પણ શું તમને સાવા કર્યા? અમે કેમ કીધું?
અમારે ઠસો ઘટવા તો બપાયા વાળા દીધા.
અમે જો કીધું કે મૂળું કાઢવા વાયા તમે?
ગપુરા ને રવિએ ના કીધું?
એટલે આ ગફુરાને તો અમે કીધું જ નહીં. અમને ધચ્યા હતા પેલા બે જણા, રવિભાઈ ને ગફુરભાઈ.
ગપુરો આવડો લઈ ગયો અને ટોલ્યો આવડો લઈ ગયો.
અત્યારે છોકરા કદી પપાયું કે આલો રૂ મૂકું, આ તો આર્યો ઓખડ્યો છે, આર્યો તમને નહીં આલું નહીં, એને વાયા દે એટલે તમે દો બોલો. એટલે નતું કીધું આપણને? આ પૂછે નતો હાલતો આર્યો.
પપ્પા લેવા આયા હતા. એને કે મારે કે ડોશી બોધી છે. એક રવિ કે છે ડોશી બોધી.
હા.
રવિ કે મારે છે ને ગપુરાને છે.
ઓય એટલે અમને ધચ્યા હતા, તમે કીધું તું કે કપૂરભાઈને પપ્પાએ વળજે છે.
તો વડો હમાસા લેતા આવો.
અત્યારે શું શું છે?
ઈ મોટા નહીં પડ્યા?
એટલે મોસામ પડ્યા છે?
ઉવે.
ચાર ન.
હમણાં કાલ તો ગપુરો દવાખાનામાં ગાડી નાસી લઈ ગયો હતો.
એમ?
ઉવે.
તો અમને તો એને કોઈ નહીં કીધું કે એમાં તો ડોશી ને પપ્પાયું કે ખાવું છે તું તો.
સમાચાર તો લેતા આવો.
જાવું પડશે.
ઉવે.
અરે તું આ પપ્પા મેં કરું અને બસ કાલી પાકે તાર જા. તું એ
મારા ગપુરાને ડોશી રે.
અમે તો બહુ ગભરાતી કે તમારી ડોશી જતા રહ્યા છે. એ કપૂરભાઈ, એ અમે તો બહુ ગભરાયા જ તાર. અમે તો આ પપ્પાયું ખાઈ છે ડોશી શું શું બાપુ ડોશી. એ કપૂરભાઈ, એ પેલા બધું સાદું છે. ઓય ડોશી તો ઓહો.
અલ્યા, આપણે મારો ફોન આવ્યો તો એમને તો કીધું ગપુરા ડોશી જતી રહી.
એટલે તારા અમે તો ખુદ મળ્યા હતા.
અલ્યા, અમે
ઓહો. અને તારે અમે તો એમ વાત કરી હતી, પપાયું આખું ખાઈ ગયા છે ડોશી, શું શું ડોશી?
એ કોઈ નહીં શું.
એમ?
આ તો આ પપ્પા બે લઈ ગયા, એક તો
એટલે હું તો ઊંઝો તો ને કલ્પેશભાઈ આયા હતા.
ખાઈ ગયા તોય
હું આખું કઈ
ઓય, એ કલ્પેશભાઈ, તમને ક્યારે કીધું તું? તમે તો મારી ઊંઘ બગાડી.
ફોન આવ્યો તો મારે.
એમ?
ઉવે.
એટલે આ તો હારું કર્યું આપણે બેન ખબર હતી.
હા, પાણી બતાવો.
આ કેસ હટાડો. તો ગોમમાં જ્યાં તા ભરવા કોઈ માટલે?
ના, ના, માટલે જ જાતા.
ચાર ના જ્યાં તા તાર. તાર ડોશી નહીં દેખાતા જોઈ છે.
એટલે ઈ તો બેઠો નહીં.
એમ? બપાયું તાર મુકું આખું ખાઈ ગયા હતી ને અરે બપાયું લેવા આયા હતી ને આ વાત આટલામાં શીરીક બની.
અલ્યા, તમે નતા આયા લેવા બપાઈ માર જોડે? તારનું તમે નતું કીધું કે અમાર ડોશી મોદી છે ત્યાં લેવા.
આ તો કલ્પેશભાઈ આયા તા, હું તો ઊંઝો તો કે હેડો કે પેલા કે ડોશી તો રહી હતી કપૂરભાઈ ને. કપૂરભાઈ તો હમણાં મને ભેળા થઈ ગયા હતી.
એ મારે જો ઢુમડું પીજું તું.
અલ્યા એ ધૂમડું ઈ રખડતું હશે, એની વાત હોભળાય?
એ ઢુમડે ફોન કર્યો પરો.
તારે ધૂમડો તમને બધે સોટે રાખો.
ફોન કર્યો.
કે
તાર પછી આ દૂધ કેસ લઈને અમે આવતા રહ્યા, હું ના પાડતો તો હોય.
મન કે કપૂરની ડોશી નથી રહી. મેં કીધું હાય હાય. અચાનક. રાહુલભાઈ, હવે અમે તો છો અને તમારે કોઈ ડોશી કોઈ આના થાય ને ફોન કર દો અને અડધી રાતે પપ્પા જોતા હોય તો ફોન કરજો.
હા. બાપા ઘણાયથી એમ જ ના નહીં પાડતા સેવામાં તો. અને ચા બા નહીં મેલવો.
આપણે હવે હવો
બકરી ચાલો તાળી.
તો બકરી દોવા.
અલ્યા બકરીનું એમાં તો સારો જ મેલાયો પર હોત.
તો તમે બે ઘડી તો
હું તો તમે બકરીનો પીશો.
ના ના, સાચું, હું નહીં પીતો બકરી.
કેટલી બકરી હતી એમ?
હાડો આપણે.
આ જોડો તો હવે કોઈ થાય ને તો તમે ફોન કરજો.
ના, ચા બકરીનો અમે નહીં પીતા, ભેંસનો.
બકરી.